પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમના આયોજન સાથે ભારતના સૌથી મોટા સોલાર પીવી ઉત્પાદક ગોલ્ડી સોલાર દ્વારા પ્રસંગોચિત નમો સૌર સમ્રાટ નામે વિશ્વના સૌથી મોટા સોલાર પીવી મોડ્યુલનું અનાવરણ કરવામાં આવ્યું. આ રેકોર્ડ બ્રેકિંગ મોડ્યુલનું ઉત્પાદન ગોલ્ડી સોલારના ગુજરાત ખાતે કોસંબા સ્થિત એકમમાં કરવામાં આવ્યું હતું, જે પ્રધાનમંત્રીના દૂરંદેશી નેતૃત્વ અને ભારતની નવીનીકરણ ઉર્જા ક્રાંતિની ઉન્નતિ માટેની તેમની પ્રતિબદ્ધતાને પ્રતિકાત્મક અંજલિ તરીકે રજૂ કરવામાં આવ્યું. નમો સૌર સમ્રાટ એક સૌર પેનલ હોવા ઉપરાંત વિશેષતઃ ભારતીય નવીનતાના નવા યુગને વ્યાખ્યાયિત કરતી સ્કેલ, ચોકસાઈ અને મહત્વાકાંક્ષાનું મૂર્તિમંત સ્વરૂપ એક ઉત્પાદકીય અજાયબી છે. ગોલ્ડી સોલાર તરફથી જણાવવામાં આવ્યું હતું કે આ પહેલ વૈશ્વિક સ્તરે સૌર ઉર્જા ક્ષેત્રે ભારતને અગ્રેસર રાખવામાં વડાપ્રધાનની મુખ્ય ભૂમિકાની ઉજવણી છે. સૌર પીવી ઉત્પાદનમાં ચીન દ્વારા પહેલ કરવામાં આવ્યા બાદ ભારત આજે સર્વોચ્ચ આત્મનિર્ભરતાની રજૂઆત કરે છે, જે સાબિતી છે કે જ્યારે વિશાળ સ્તરે આત્મનિર્ભરતાની વાત આવે ત્યારે ભારતમાં સૌથી આગળ છે. વડાપ્રધાનના પંચોતેરમા વર્ષના પ્રતિકાત્મક રૂપે મોડ્યુલને પંચોતેર ઇંચ પહોળાઈ છે. વડાપ્રધાનના પંચોતેરમા વર્ષના પ્રતિકાત્મક રૂપે મોડ્યુલને પંચોતેર ઇંચ પહોળાઈ અને એકસો પચાસ ઇંચ લંબાઈના ચોક્કસ પરિમાણમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ પ્રતિકાત્મક પહેલના વિશ્વસ્તરીય એન્જિનિયરિંગ શ્રેષ્ઠતાના સાથે અસાધારણ સિદ્ધિના જોડાણ કંપનીની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે, કાર્યક્ષમતા અને મહત્વાકાંક્ષા માટે એક નવો માપદંડ સ્થાપિત કરે છે. આ વિશાળ મોડ્યુલ અદ્યતન ત્રણસો ચાલીસ એસી ટોપકોન ને એકીકૃત કરે છે, જે ઉર્જાનો વ્યય ઘટાડી કાર્યક્ષમતા અને પાવર આઉટપુટમાં વધારો કરે છે. આવા સ્કેલના મોડ્યુલ અને ભવિષ્યની ટેકનોલોજી જોડાણ દ્વારા ગોલ્ડી સોલાર ચોકસાઈ સંચાલિત ભવિષ્ય માટે તૈયાર ઉત્પાદન માટેની પોતાની પ્રતિષ્ઠાને સુદૃઢ બનાવે છે. ભવિષ્યમાં વૃદ્ધિની યોજના સાથે જુસ્સાભેર વિસ્તરણ થકી ગોલ્ડી સોલાર દ્વારા ચૌદ પોઈન્ટ સાત જીડબલ્યુ સુધી ઉત્પાદન ક્ષમતા હાંસલ કરવામાં આવી છે. આ પ્રસંગે ગોલ્ડી સોલારના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર કેપ્ટન ઈશ્વર ધોળકિયાએ જણાવ્યું હતું. જગદીશ ભરવાડ, news fourteen, Kosamba.
બોલો.
જી, આજના કાર્યક્રમ.
આજે બહુ સરસ ગોલ્ડી સોલાર ફેમિલી માટેનો સરસ કાર્યક્રમ ગોઠવ્યો છે મોદી સાહેબના પંચોતેરવા જન્મદિવસ નિમિત્તે. આપણે સૌ ભાગ્યશાળી છે કે આપને આવા વડાપ્રધાન દેશને મળ્યા અને એ શરૂઆતના દિવસોથી આપ જુઓ કે જ્યારે તે ગુજરાતના સીએમ બન્યા ત્યારથી એમણે ખરેખર ખૂબ રિન્યુએબલ એનર્જી માટે ખૂબ સરસ સરસ એમણે કામ કર્યા. તમે જુઓ તો એના શરૂઆતની અંદર એશિયાનો લાર્જેસ્ટ સોલાર પ્લાન્ટ જે ઉત્તર ગુજરાતમાં આપણે કારણકામાં નાખ્યો, એ લોકો જોવા આવતા અને અમે પણ જોવા ગયેલા. અને ત્યાંથી એમની જર્ની સ્ટાર્ટ કરીને તો તમે જુઓ કે વડોદરાની અંદર એમણે વોટર કેનલની ઉપર પણ સોલાર પ્લાન્ટ નાખ્યા, તો બાષ્પીભવન ઓછું થાય અને જનરેશન આવે. એટલે એમણે એકથી એક ચડિયાતા એમણે પ્લાન્ટ પ્રોજેક્ટ બનાવ્યા રિન્યુએબલ એનર્જી માટે અને આખી દેશ અને દુનિયાને એનો મેસેજ પહોંચાડ્યો. અને જ્યારથી વડાપ્રધાન બન્યા એ પછી પણ, એ વડાપ્રધાન તો હતા પણ અમારા માટે તો એ સોલાર મેન છે. કેવી રીતે? એમની કોઈ પણ વાત હોય, વિદેશમાં હોય કે ભારતમાં હોય, જ્યારે કોઈ બિઝનેસની વાત આવે, ઇકોનોમિકની વાત આવે, ત્યારે એમનું સોલાર રિન્યુએબલ એનર્જીનું તો એમનું વાત હોય જ. અને એમના લીધે આજે ભારતની અંદર Make in India, Made in India, આજે સોલાર મોડ્યુલ મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ થયું, અ, જે બેકવર્ડ ઇન્ટિગ્રેશનમાં સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ થયું, હવે ઈવીએ, બેકશીટ જંકશન બોક્સ, આવા અનેક એલ્યુમિનિયમ ફ્રેમ્સ, આવું બધું જ Made in India, Make in India શરૂ થયું. આના લીધે બહુ મોટું જોબ ક્રિએશન થયું છે ભારતમાં, જે અ, જે ક્યારેય ભવિષ્યમાં બ- બ- જે ભૂતકાળમાં હતું પણ ભવિષ્ય બહુ સારું છે, ઉજ્જવળ છે. એટલે એમના અ, એમની યાદમાં એમને આજે બધા યાદ કરે, આખો દેશ, આ- આખી દુનિયા, કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેર વર્ષ થયા, એમનું દીર્ઘાયુ થાય. અને અ, અ, સમગ્ર દેશમાં આજે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાંનો એક ઉત્સવ આજે ગોલ્ડી સોલારની અંદર આજે દુનિયાનું સૌથી મોટામાં મોટું મોડ્યુલ આપણે બનાવ્યું છે. આપ જોઈ શકો છો કે પાછળ લખ્યું છે અહીંયા કે "નમો સૌર સમ્રાટ", એટલે કે આખા વિશ્વના સૂર્ય જે સોલાર ઇન્ડસ્ટ્રી છે એના સમ્રાટ કોણ છે? કે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી સાહેબ. એમની યાદમાં સૌથી દુનિયાનું મોટામાં મોટું આપણે મોડ્યુલ બનાવ્યું છે. એ મોડ્યુલ તમે જુઓ તો ફિફ્ટીન હંડ્રેડ સેવન્ટી ફાઇવ વોટનું છે અને ખૂબ સરસ છે. આપણે એનું આજે ઓપનિંગ કર્યું અને આપ લોકો અ, જે બધું જોઈ શકો છો. અને આજે આ બહુ દિવસ મોટો છે અમારા માટે, ગૌરવની વાત છે. ગોલ્ડી પરિવાર એમને ખૂબ ખૂબ બધાઈ આપે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે નરેન્દ્રભાઈ ખૂબ લાંબુ જીવે અને દેશને, સમાજને, સોસાયટીને જે હેલ્પ કરશે, મદદ કરશે, દેશને જે ઇકોનોમિકલ, દેશને જે મહાન બનાવવાની વાત છે, જે કે ભાઈ આપણો દેશ એ તરફ આપણો દેશ જઈ રહ્યો છે. એટલે આપના જન્મદિવસે ખૂબ ખૂબ એમને અ, શુ- શુભેચ્છાઓ. અને આજે એમના બાને પણ આપણે યાદ કરવા જોઈએ કે જેમણે આવા સપૂતનો જન્મ દીધો ના ભારત દેશની અંદર, જેથી આવા આપણને વડાપ્રધાન, આવા આપણને લીડર મળ્યા. એટલે ખૂબ ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું. Thank you. Bharat માતા કી જય.
ભારતની અંદર આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવાના માધ્યમથી ધામધૂમથી ઉજવી રહ્યા છે. પ્રત્યેક લોકો આ સેવા યજ્ઞ, પોતાનું કર્તવ્ય અને દાયિત્વ રાષ્ટ્રને સમર્પિત કરી રહ્યા છે, ત્યારે જેમના બેઝની અંદર રાષ્ટ્રને એક ઉર્જાવાન બનાવવા માટે એક મંત્ર આપ્યો હતો, સૌર ઉર્જા, યાની કે ગ્રીન ઉર્જા માટે એમનો જે સંકલ્પ હતો એ આજે દુનિયામાં ભારત વિકસિત દેશોથી પણ આગળ વધી રહ્યું છે. ત્યારે સોલારની અંદર ગોલ્ડી સોલાર આજે ભારતની અંદર નંબર વન કામગીરી કરી રહ્યું છે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દિશામાં ભારતને સૌર ઉર્જામાં લઈ જવા માંગી રહ્યા છે, ત્યારે ભારતનું નહીં પણ દુનિયાનું સૌથી મોટી સોલર પેનલ આજે આ કંપનીએ નિર્માણ કરી અને નમો સમ્રાટ જેનું નામ આપ્યું છે, નમો સૌર સમ્રાટ, જે આપણા માટે ગૌરવની વાત છે. દરેક કંપની, દરેક પ્રાઇવેટ વિભાગ, દરેક લોકો સેવાના માધ્યમથી પોતપોતાનું જે ઇનોવેશન કરી રહ્યા છે, ઇનોવેટિવ કરી રહ્યા છે, એ રાષ્ટ્રને અને નરેન્દ્રભાઈની વિચારધારાને સમર્પિત કરી રહ્યા છે. આ દેશના વિકાસની અંદર સૌર ઉર્જા ખૂબ મહત્ત્વનો ભાગ ભજવી રહ્યો અને આવનારા સમયની અંદર સૌર ઉર્જા ઉર્જા ક્ષેત્રે રાષ્ટ્ર સમૃદ્ધ બને એ એમનો એક કલ્પના નહીં, આજે સાકાર થઈ રહ્યું છે. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની શુભકામના પાઠવીએ છીએ અને એમના માલિક ઈશ્વરભાઈ ધોળકિયા, આજે અમારા ડાયમંડના અગ્રણી મુકેશભાઈ, રાકેશભાઈ અગ્રણી ઉદ્યોગપતિ અને સૌ અહીંયા હાજરી આ એટલા માટે આપવા માટે આવ્યા છીએ કે સૌથી મોટી ભારતની અંદર સોલાર કંપની ગોલ્ડી છે અને એમણે સોલાર પેનલનું નિર્માણ સૌથી મોટું કર્યું અને આ ખૂબ અઘરું કામ હોય છે, જેઓએ સાકાર કર્યું છે અને આવનારા સમયમાં સૌર ઉર્જા માટે એ ઉપયોગી થશે.